ઉપર છે. હાલો, ભાભુ રોળે છો હવે.
હાલો, હેપ્પી હોલી.
હેપ્પી હોલી, હેપ્પી હોલી.
હેપ્પી હોલી.
દેરને લગાવો, દેરને.
ખાલી હવે હાથ પહેરવો બીજું.
આવી ગયું હોય.
આવી ગયું છે એ તો.
આવી ગયું.
આ મોટકડો દેર અને નાનકડો દેર.
નાનકડો ને મોટકડો બે આવ્યા છે આજ.
ધૂળેટી રમવા.
ધૂળેટી.
એ તો ભાભી ગોઠ ન દે તો રોળે, ગોઠ આગળ આપી દે તો ન રળે.
હાલો, દઈ જાવ, બે જાવ લાઈનમાં.
એટલે લાઈનમાં લાઈન એવું નહીં, લાઈનમાં બે હારીને ક્યાંક બળીઓ નથી લેવાનો ને.
ગોઠ તો પછી નિરાતે હોય ને બેહીને. ના ના, ગોઠ દેવાની છે નિરાતે, બેહી જાવ. હાલો લાઈન.
હાલો હાલો.
માલે
ઘઉં સાફ કરવાનો,
સરસ મજાના ઘઉં આવી ગયા છે ભાઈ.
સાફ કરીને મસાલા ને ઘઉં ને હવે ઈ કામ હાલે ને નાળિયેર.
હમણાં એવું જ હાલ છે.
હમણાં નવરા નથી રહેતા.
હા, ઘઉં આવી ગયા છે.
રોટલી ને ભાખરી.
હાર્વેસ્ટર આવ્યું છે. હાર્વેસ્ટર આવ્યું છે. બહુ મોટો. આરકેવન ઓપનર છે. આમાં એકદમ ચોખ્ખા ઘઉં આવે, આમાં ઝીણા ઘઉં આવે, આમાં ભડ થઈ ગયું આવે. નાનું એવું ટ્રેક્ટર છે. કાળું ઓરે છે, કાળું.
ખૂબ સરસ મજાનું ચોખ્ખું કામ થાય છે. વાળા ભાઈ છે ધાર દેવાનું, એકદમ કામ ચોખ્ખું થાય છે. આ મોહનભાઈ છે આપણી વાડીવાળા, અને આ હિરણભાઈ જ્યાં હોય હિરણભાઈ ને ત્યાં આખું ટોળું જ હોય માણસોને. પીઠું લેવા જાય ત્યાં ટોળું હોય, અહીંયા હોય તો આ ટોળું હોય. આમ જુઓ, આ બધા જોવા વાળા છે. અમારે આ જગુભાઈ જવા ચાનો ભઠ્ઠો ચાલુ કર્યો છે. જેમ શિવરાજનો મેળામાં કેમ ચા હાલતો એમ હાલે છે અહીંયા. જોઈ શકો છો, મોટી સંખ્યામાં પરેવા આવી ગયા છે. જલ્દી જલ્દી ચણવા માંડ્યા છે.
મસ્ત મજાનું મિક્સ શાક કરવાનું છે આજ. રીંગણા, ટિંડોરા
ઊંધિયું શાક એમ ને?
અને તુવેરના દાણા અને પાપડી, વાલોળ, ગુવાર
આ તો 7-8 જાતનું ભેળ્યું લાગે છે.
અને ટમેટાનો વઘાર કરવાનો છે.
સરસ મજાનું ઊંધિયા શાક ટાઈપનું બની રહ્યું છે.
દેશી ટમેટા, રાઈ, જીરું, મેથીનો પાવડર અને ટમેટાનો વઘાર. ટમેટા થોડીક વાર સડવા દેવાના આમનામ, પછી આ નાખવાનું એટલે ગ્રેવી જેવું થઈ જાય મસ્ત મજાનું. હળદર, ચટણી અને ધાણા જીરું અને નિમક. સરસ મજાનો ટમેટાનો વઘાર થઈ ગયો છે. ઊંધિયા જેવું હોય ને એટલે થોડુંક તીખું હોય ને એ સારું લાગે. અને આ પાપડી, વાલોળના દાણા, તુવેરના દાણા, રીંગણો, ગુવાર બધું મિક્સમાં.
બહુ જાજી વસ્તુ ભેળવી છે. સરસ મજાનું ઊંધિયા શાક ટાઈપનું બની રહ્યું છે.
મસ્ત મજાનું ગ્રેવી જેવું થાય.
સરસ મજાનો વઘાર થઈ ગયો છે અને શાક વઘારાઈ ગયું છે અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સિયારામ અને હર હર ભોલે મહાદેવ. સરસ મજાનું મિક્સ શાક થઈ ગયું છે, સાથમાં રોટલા અને જમવા પણ બે ગયા. કેમ બેનું શાક?
મસ્ત હોય છે, સાત આઠ જાતની વસ્તુ ભેળ્યું છે.
મિક્સ શાક, મિક્સ શાક અને જમવા પણ બે ગયા. કેમ છે બા? સારું છે ને? જય સ્વામિનારાયણ. તબિયત પાણી હારા ને? અમારા બા પણ જમવા બે ગયા.
તબિયત પાણી હારા. જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયું, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે.
પ્રભુ ત્રિજગુણ તનુધારી, પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી નિત્ય નિતન લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા શ્રી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટે, કાળ કર્મથી છૂટે, કુટુંબ સહિત. કરુણાનિધિ કરુણા બહુ કીધી, વલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સેતી. પ્રભુ જય સતગુરુ સ્વામી, જય સતગુરુ સ્વામી, પ્રભુ જય સતગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સતગુરુ સ્વામી. સહજાનંદ સ્વામી મહારાજની. આવી ચટણી છે સારી, લાવો પ્રેમે થાળી, જમોને વનમાળી. વાલા સારું મેલ્યા મેં તો બાજોઠિયા ઢાળી, કરો ને જીવન મારા લાવી જળ જારી. મન ભાવે તો મુખવાસ લેજો પાન ને સોપારી. લાવો પ્રેમે થાળી, જમો ને વનમાળી. વાલા સારું મેલ્યા મેં તો બાજોઠિયા ઢાળી. તમે ઉઠીને શાંતિ લેવા સેજ સે સુવાળી, ભૂમાનંદે મેર કરીને સેવક લેજો તારી. લાવો પ્રેમે થાળી, જમો ને વનમાળી. વાલા સારું મેલ્યા મેં તો બાજોઠિયા ડાળી. સ્વામી મહારાજની જય.